સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડના વિવિધ વિસ્તારોમાં પ્રજાલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર એક, બે અને ત્રણના વિવિધ વિસ્તારમાં અગિયાર જેટલા પ્રજાલક્ષી કામોનું અંદાજિત રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય કેયુર રોકડિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના કાઉન્સિલરો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિત કાર્યકર્તાઓ તથા સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સયાજીગંજ વિધાનસભામાં વોર્ડ નંબર એક, બે અને ત્રણની અંદર આશરે અગિયાર જેટલા કામોના ખાતમુહૂર્ત એક કરોડ ચાલીસ લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવી રહ્યા છે. આમાં મુખ્યત્વે ફતેગંજ વિસ્તાર, નિઝામપુરા વિસ્તાર, નવાયાર્ડ, છાની ટીપી તેર આ વિસ્તારોની અંદર પેવર બ્લોક એંસી વીસના, આરસીસી રોડ એંસી વીસના, સોસાયટીઓમાં કોમન પ્લોટમાં, તદુપરાંત સરકારની ખાસ વિશેષ રૂપે ધારાસભ્યશ્રીને જે બે કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે, તો એ દરમિયાન પણ એ પૈકી પણ જે રોડ ખરાબ થઈ ગયા હોય એને રીકાર્પેટિંગ, રીસર્ફેસિંગ કરવાનું કામ એના પણ ખાતમુહૂર્ત આની અંદર કરવામાં આવ્યા છે. આ એક કરોડ ચાલીસ લાખના ખર્ચે આશરે અગિયાર બાર જેટલા ખાતમુહૂર્તો આજે કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાય વર્ષોથી ફતેગંજ વિસ્તારની અંદર રોડ કાર્પેટની જે અમારા લોકોની માંગ હતી, જે ટીપી તેર અથવા તો નવાયાર્ડ વિસ્તારમાં લોકોની માંગ હતી, એ માંગને અમે સંતોષી શક્યા છે. આગામી સમયમાં પણ અલગ અલગ જે લોકો દ્વારા રજૂઆતો અમને મળશે, અમારા વિસ્તારના કાઉન્સિલરો પણ ખૂબ એક્ટિવ છે, ખૂબ સક્રિય છે, એમના દ્વારા જે કોઈ રજૂઆત અમને મળશે તો એના આધાર પર સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે પૈસાની કોઈ ખોટ નથી, પૈસો યોગ્ય જગ્યાએ વપરાય, સારી ક્વોલિટીના રોડ રસ્તા, પેવડ બ્લોક, આરસીસી રોડ બને એ મહત્વનું છે. તો આ જ નીતિને આગળ વધારતા જે કોઈ કામ પબ્લિક અમને સૂચવશે એમાંથી યોગ્ય જે કામો હશે એ ખૂબ ઝડપથી પૂરા કરવામાં આવશે.